ડેડીયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણીઓ કરવામાં આવી હતી જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાયેલી જોવા મળી હતી આજરોજ માથરસા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો આ બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજનાઓ મૂકવામાં આવે છે પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે આદિવાસીઓ માટેનું ગૃહ પણ ઉપલબ્ધ નથી ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે પણ આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં નથી આવી રહ્યા ત્યારે શિક્ષક ભારજી મનછાભાઈ વસાવાના સાચી

હું દયાદ્રા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કારણ છે કે અમારા દેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ લેતા નથી સાહેબ શ્રી જે એક નાની જે પાણીની રજૂઆત કરેલી આજે એમને ત્યારબાદ એક કે બે દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી પાનખલા જે શાળા છે એમાંથી કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તો અમે એવું કહેવા માંગીએ છે કે કારણો કયા કારણો બતાવો તમે અમને કે કયા કારણોથી અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અત્યારથી એ લોકોએ અમારા જે બારજીભાઈ વસાવા ગુરુજી છે હું એક વિદ્યાર્થી વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી કારણો બતાવો ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા એ અમારા વડીલ છે અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ ને આના સમયના સમયમાં પણ બધાની જ ઈજ્જત કરીશું આજે કઈ ભાજપની વાત નથી લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે ભાજપ માટે નહીં અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે અને આ આવનારા સમયમાં કોંગ્રેસ હોય ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય ગમે હશે અમારી સાથે જો અન્યાય થશે તો અમે બોલીશું અમે જવાબ આપીશું અને હા કાન ખોલીને ચેતવણી આપીએ છે કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી અમે જાતે પણ નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યા ઝૂકવા નહીં દઈએ અને બીજી વાત કે દરેક ગામડાઓમાં આદિવાસી દરેક ગામડાઓમાં એ સમસ્યા છે કે આજે પણ સિત્તેર ટકા અમારા આદિવાસીના જે ઝૂંપડાઓ છે એ આજે નામ પણ નથી એ લોકો વિકાસની વાત કરી લે છે એમના રોડ રસ્તાઓ પણ આજે ખરાબ છે અને બીજી બાબત કે મંદિરો મંદિરોની વાત કરીએ આજે જે આદિવાસી સમાજના જે ધાર્મિક સ્થળ છે બીજા બધા સમાજમાં તમે જોઈ લો એ બધું નામ પર છે પણ અમારા આદિવાસી સમાજમાં કશું પણ મંદિર નામ પર નથી ત્યારબાદ આ બધી મોમાયા મૂકીને ઝંઝટ મૂકીને જ્યારે મરવાનો વારો આવે છે જે જેમ દાખવામાં આવે છે ને એ આજે

ફોર્ચ્યુનર બની ફોર્ચ્યુનર લઈ આવે છે તો આ બધા પૈસા તમે લાવો છો ક્યાંથી અમારો ખાલી એક જ નિર્ણય છે કે તમે સમાજ સેવા અને ભારત દેશ સેવા કરવા બેઠેલા છે તો તમારા ઘર ઝોપડા રહેવા જોઈએ અને જે જે તમને વોટ આપે છે ને એમના ઘર એક સારા દેખાવા જોઈએ અમે બંગલા આશા નથી કરતા અમે તો અમારું જીવન કાલે પણ આદિવાસી માટે અર્પિત છે અને આજે અને ઘણી બધી ચેતવણી અમને મળેલી છે તો ખુલ્લી ભાષામાં હું એક ચેતવણી આપું છું કે આ મોત મોટ અમે બીતા નથી જો સમાજ માટે અમારું મોત અને અમારું બલિદાન આપશે તો પણ અમે તૈયાર છે આવો ગમે એવું તમે અમને ફસાવશો ગમે એવા તાત્યા ખેંચશો અમે હવે પાછા પડવાના નથી આદિવાસી જાગી ગયેલો છે અને તમને પણ ખબર છે કે આદિવાસીના મોત જ તમારી સરકાર બને છે ત્યાં લોકો પ્રચાર કરે છે આદિવાસી આજે આદિવાસી સમાજ એ ગેરમાર્ગે દોડી રહેલો છે ગેરમાર્ગે દોરી રહેલો છે એનો તમે ફાયદો ઉઠાવો છો પણ કંઈ વાંધો નહીં આવનારો સમાજ અમે અમે બદલીશું અને અને સમાજ છે પણ સમર્થન કરીશું આજે તમે જે રાજાશાહી જીવો છો ને એ અમે બરબાદ કરી દઈશું અને ખુલ્લી ચેતવણી છે જો આદિવાસી પર કોઈ અત્યાચાર કરશે તો અમે અમને ખરેખર બહુ હિંમત જવાબ આપીશું જય જોહાર